જય માતાજી મિત્રો, હું સોલંકી ચેહરસિંહ સજ્જનસિંહ, અખતમાના ભુવાશ્રી દેવ કંબોઈ. આપ સૌને આવનાર તહેવારોમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મારા AKHAT MANDAL તરફથી, મારા સોલંકી પરિવાર તરફથી, મારા સર્વ ગામ તરફથી પણ આપ સૌને આ તહેવારો માટે ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, જે મારા દર રવિવારે જે મારી અખતમાં એ ભાવિ ભક્તો આવે છે, એમની સેવામાં જે મારા સેવકો છે એમને મારા પરમ મિત્ર માનું છું, મારા ભાઈઓ માનું છું. હું કંઈ એવું બધું માનતો નથી કે હું મોટા ભુવાજી થઈ ગયો છું, હું બોસ થઈ ગયો છું. ના, હું પણ એમની સાથે જ છું. એમની સાથે મારા મનની વાત શેર કરું છું, એ પણ મને વાત શેર કરે છે. અમારામાં કંઈ એવો તફાવત હું રાખતો નથી ક્યારે કે હું મોટો છું ને નાના છે સેવકો. સેવક સર્વશ્રેષ્ઠ. જે માતાજીનો, ભુવાજીનો કે આવનાર પબ્લિકની જે સેવા કરે છે એ સૌથી મોટો છે. કોઈ ભુવાજી મોટા હોતા નથી. ભુવાજી ગાદી ઉપર બેસે છે અને માતાજીનું પ્રવચન કરે છે, પણ જે આવનાર પબ્લિક છે, જેને સાચવવાનું કામ કરે છે, જેને સાચવે છે, જેને જળ સેવા કરે છે, જેને જમવાનું પીરસે છે, એ જ મોટો છે, જેને સેવક કહેવામાં આવે છે. મારી જોડે 40થી 50 સેવકો છે, જે મારા એક ફોન કોલ ઉપર મંદિરે રાત હોય કે પછી દિવસ હોય તે ગમે ત્યારે હાજર રહે છે. એમને પણ, એમના પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન હું સોલંકી ચેહરસિંહ સજ્જનસિંહ અખતમાના ભુવાશ્રી કરું છું. અને બીજી વાત એ કે હું એક મારી ભગવતીથી પ્રાર્થના કરું છું કે જ્યારે પર કોઈ બી મારો સેવક મારી નજરમાં આવશે કે આ દારૂ પીવાના રસ્તે જાય છે કે કોઈ અળવા રસ્તે છે, એની પૂરેપૂરી કોશિશ કરીશ સીધા રસ્તા ઉપર લાવવાની. અને હું પણ એમના પરિવારને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે જ્યારે જ્યારે હું એમને ઠપકો આપું છું કે એમના કારણે, એમના શિક્ષણ માટે, તો મારું એક જ વર્ચસ્વ છે કે એમને સારા રસ્તા ઉપર લાવવાના. અને જે જે અત્યારે મારા મંદિરમાંથી નીકળી ગયા છે, જે સેવકો હતા એ મંદિરમાં નીકળી ગયા છે, એને તમે રસ્તામાં રઝળતા જોઈ શકશો કે એમની પોઝિશન અત્યારે શું છે. જે મારી સાથે હતા તો સીધી લાઈનમાં હતા, તો એ ડરતા હતા કે આ રસ્તા ઉપર ન જાશું તો ભુવાજી બોલશે, આપણે ખોટું કામ કરીશું તો ભુવાજી બોલશે, એક ડર હતી એમને. પણ અત્યારે હાથ મતલબ લઈ લીધા છે, એટલે એ લોકો એમના પોતાના બિંદાસ ફરે છે, આઝાદ થઈ ગયા છે, એટલે એમને કોઈ ટેન્શન નથી. એટલે.
ભટક્યા કરે છે. અને બીજી વસ્તુ એ છે કે એમના ઉપર કોઈ હાથ નથી, કોઈ ડર નથી. મા બાપને તો ગોઠતા જ નથી, એટલે એમને કોઈ ડર નથી. એટલે કોઈ બાપુ થઈને ફરે છે, કોઈ બોસ થઈને ફરે છે. પણ બોસ અને બાપુનો શબ્દ ક્યારે વપરાય કે આ બધું નામ આપવું હોય, બિરદાવવું હોય તો એના માટે જમણા હાથમાં સેવા કરવાનો મોકો પણ હોવો જોઈએ. બીજી વસ્તુ કે કોઈને તકલીફ હોય એને સહારો બને એને બાપુ કહેવામાં આવે છે, એને બોસ કહેવામાં આવે છે. કોઈ એવું નહીં કે તરવાલ લઈને ફરે, હાથમાં બંદૂક કેડમાં ઘાલીને ફરે, એને બોસ ને બાપુ કહેવાય છે. પણ સર્વશ્રેષ્ઠ બાપુ એને કહેવાય છે કે જે ભૂખ્યું છે એને જમાડે છે, એની સેવા કરે છે, એ બાપુ છે. અને બાપુ ઉપરવાળો બેઠો જ છે, બધાનો હિસાબ કરે જ છે. એટલે બાપુ થવા કરતા ભગત બની રહેવું સારું છે, કારણ કે મેં મારા અનુમાન કરી લીધા, મારા અનુભવો કરી લીધા છે. બીજી વસ્તુ એ કહેવા માંગુ છું મિત્રો કે હું જે મારા 40-50 સેવકો જે મારા દર રવિવારે ભાવિ ભક્તો આવે છે, જે મારી મંદિરની મારા આવનાર ભક્તો માટેની જે સેવા કરી રહ્યા છે, જે પોતાના માણસો ના કરે એવા પરાયા માણસો આજ મારા પોતાના થઈને જે સેવા બજાવી રહ્યા છે, મારા મંદિરની સેવા કરી રહ્યા છે, મારા ભુવાજીની પણ સેવા કરે છે, તો એમના માટે મોટો દાનેશ્વરી તો છું નહીં, પણ મા ભગવતીની દયાથી હું એટલું કરવા જરૂર માંગીશ કે મારા દરેકે દરેક મારા જેટલા સેવકો અત્યારે દર રવિવારે કે મારા કોઈ તહેવારોમાં હાજર રહે છે, મારા ભુવાજીની તકેદારી રાખે છે, મારા ભુવાજીને શું જોઈએ છે એ બધી વસ્તુની તકેદારી રાખે છે, એવા મારા સેવકો, એવા મારા ભાવિ ભક્તોની જે સેવા કરતા એમના માટે હું એક સરસ એવું મારાથી જે બની શકે ફૂલની ફૂલની પોખડી જે કહેવાય છે, તો મેં એમના માટે દીપાવલીના દાડે મેં મીઠાઈનું વિતરણ કરવાનું વિચાર્યું છે. તો આપ સૌ મારા જે સર્વ મંડળના દીકરા છે, જે મંદિરે દર રવિવારે સેવા કરે છે એવા મિત્રો, જે પછી છે કે અમે તમારા સેવક, અમે તમારા સેવક, એના માટે નહીં, પણ જે સતત અડધી રાતના મારો સેવક, જે મારા કોઈ હું મારી ગેરહાજરી હોય, હું ત્યાં હાજર ના હું બાર ગામ માતાના કામથી ગયેલો હું, અને જે મારા સેવકો છે અડધી રાતના મારા એક ફોન કોલમાં મારા મંદિરમાં જે ભાવિ ભગત આવેલું છે, અડધી રાત હોય કે દિવસ હોય, એની સેવા માટે પહોંચી જાય એના માટે છે. તો આ સર્વને કહું છું કે મિત્રો, જે સેવામાં જોડાયેલા છે એ હંમેશા સત્ય કડવું જરૂર છે, પણ એકના એક દિવસ રંગ લાવતું હોય છે. તો મિત્રો, જે સાચા માણસો છે એની પાસે ઘણી બધી અડચણો છે, જે સાચા માણસો છે એને ઘણા બધા દુશ્મનો પણ હશે, તો એમાં ડરવાનું ના હોય, સત્યનો સાથ નહીં છોડવાનો. સત્ય હંમેશા કડવું જ હોય છે, એટલે સત્યને હંમેશા તોલવાની જરૂર નથી. સત્ય જોડે ભગવાન છે, એટલે સત્યમાં જ રહેવાનું, કોઈ ડરાવે તો ડરવાનું નહીં, સત્યનો વિજય જ છે. તો મિત્રો, આટલું કહી મારી વાતને વિરામ આપું છું. જય માતાજી, જય બહુચર, જય ભવાની.